તો રામે રામ ડાયરા. તો શું કે મારા યુટ્યુબ ફેમિલી મજામાં ને મિત્રો? મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને સવાર સવારમાં સીધા હે ને ધાબા પર આવી ગયા અહીં. અને મિત્રો, આજે એટલું બધું કંઈ ખાસ તો નથી, પણ ડેલી દસ દિવસ ચેલેન્જ રાખે છે બ્લોગ લાવવાનું, કંઈનું કંઈ બતાવતા રહેશો, જોઈ રાખજો. અને આજે છે ને તમારો ભાઈ પેન્ટર થઈ ગયો, દેખો, દેખ सकते हो ગાइस, ચેક કરો ચેક કરો. हमको है ना ये इसको ડેમ પ્રૂફ है મિત્રો, ડેમ પ્રૂફ હું કેલા આપણે એટલી બધી ખબર ના પડે, પણ જે આ છે ને એ આ મારવાનું છે. એટલે છે ને આની પાસે ને પાણી વરસાદના લીધે પાણી પડે ને તો જામી જાય અને નીચે ને પોપડા ઉખડે મિત્રો. એટલે હે ને એ બધે મારી દઈએ મસ્તીનું, એટલે હે નીચે પાણી ના આવે, ઉપર ને ઉપર રહે અને શું કહી જાય, ઠીક છે. તો ફટાફટ મારી દઈએ. તો કન્ટિન્યુ ગાઈસ, PATEL NI HASTI subscribe નાવ, ફટાફટ જઈને યુટ્યુબ પર જઈને સબસ્ક્રાઈબ કરાવો. PATEL NI HASTI ઉડે તો જા. સાંજે પણ ને વરસાદે બાકા સીકી બોલાવી દીધી છે. તમારો ભાઈ ટ્યુશન જવા નીકળી ગયો હોય, પણ આખો પલળી ગયો મિત્રો. જુઓ તમે ખાલી એકવાર મિત્રો, જ્યારે હું જ્યારે પણ નીકળ્યું ને, જ્યારે મેં બેહી રહ્યો ને તો વરસાદ બંધ થઈ ગયો. વરસાદ બંધ થઈ ગયો તો મને એવું લાગ્યું હવે નહીં પડે. પછી મેં નીકળ્યો ને થોડે કંઈ દસ કિલોમીટર જેટલું દૂર આવ્યો ને પાછો પડવા મિત્રો. હવે શું કરવાનું? હવે પરમ તો પડેલા સીધા ને ટ્યુશને પહોંચી જઈએ તો કન્ટિન્યુ. ફાઇનલી સ્કૂલમાં આવી ગયા છે, કોઈ છે નહીં. અમારા અમારા પંટર લોક છે ભાઈ, ત્રણ ચાર બી અંદર છે. આપણો પરમ મિત્ર શિવા ઓર હાય, કેમેરાની કઈ ઇજ્જત નહીં મિત્રો. અને આ અંદર જઈએ, અંદર શું થાય છે બતાવો તમને. This is guys માર બાય ટેન બાર ટેન ક્લાસ. શું કરું? લે લે લે, શું કરું? This is guys, free में मूवी देखने आ गए हम.
अगर इसे यहाँ से उसी वक्त लेकर नहीं गए तो मजबूरन मुझे हर घंटे इसका भाड़ा तुमसे वसूलना पड़ेगा।
क्या रख रही गाइस?
ये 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 कैसे हो गया? हेलो गाइस, हम सबको हम हमको कुछ नहीं आता है।
हेलो यार बावड़िया,
ये बुआ जल भाई, ये कौन है बंदर?
हाँ बता, छोड़ तो खराब छोड़। ये गाइस ये क्या हुई तालाब?
ये कैसे हो गया? ये कैसे हो गया?
अफा कर, अफा अफा।
आप।